જય શ્રી કૃષ્ણ મિત્રો, Divines Tales ગુજરાતીમાં આપનું સ્વાગત છે. આજે ફરી એકવાર અમે તમારા માટે માં અંબેનો એક નવો અમૂલ્ય સંદેશ લઈને આવ્યા છીએ. તમારી સામે જેમાં અંબાની ચરણ પાદુકાઓ જોઈ રહ્યા છો તેમાંથી ફક્ત તમારે કોઈ પણ એક ચરણ પાદુકાને પસંદ કરવાની છે. એવું માનીને ચાલો કે તમે હમણાં જ તમારું માથું આ પાદુકાઓ પર મૂક્યું છે અને તમારા બધા દુઃખો માતા અંબાને સોંપી દીધા છે. તો જુઓ કે માં ભગવતી પણ તમને આ સંદેશના રૂપમાં આશીર્વાદ આપશે અને આ વરદાન શું છે તે જાણવા માટે તમારે આ સંદેશ અંત સુધી સાંભળવો પડશે. તો મિત્રો, હું આશા રાખું છું કે તમે તમારા માટે એક પાદુકા પસંદ કરી છે. તો ચાલો જાણીએ કે તમારા માટે શું સંદેશ છે. જેમણે નંબર 1 પાદુકા પસંદ કરી છે તેમને માં ભગવતી શું કહેવા માંગે છે. તમારા જીવનમાં એક એવો સમય આવશે જ્યારે કેટલાક લોકો તમને કહેશે કે તેઓએ તમારી સાથે શા માટે ખરાબ વર્તન કર્યું, શા માટે તેઓએ તમારી સાથે ખરાબ વર્તન કર્યું. એટલા માટે એકલા રહેવું વધુ સારું છે. ખરાબ સંગતમાં રહેવા કરતા એકલા રહેવું સારું. ભલે ખરાબ સમય આવે, ખરાબ સમયથી ડરશો નહીં, તે થોડા સમય માટે આવે છે. જેમ જેમ આવ્યા હતા તેમ જ જશે, પણ જતા જતા તેઓ તમને એવા જ્ઞાન સાથે છોડી જશે જે તમને બીજે ક્યાંક મદદ કરશે. તમે કોઈને મળી શકશો નહીં. તે સમય તમને એ પણ કહેશે કે કોણ તમારું છે અને કોણ અજાણ્યું છે, કારણ કે ઘણીવાર સુખના સમયે બધા તમારો સાથ આપે છે, પરંતુ તમારા ખરાબ સમયમાં તમારો સાથ આપવા માટે કોઈ આગળ નથી આવતું. એટલે જ આ ખરાબ સમય તમારો છે, તે તમારો સાથ છોડી દેશે અને જે તમારો ક્યારેય ન હતો તે તમારી સાથે લઈ જશે. એટલા માટે ખરાબ સમયથી ડરશો નહીં અને આ ખરાબ સમયનો સામનો કરો. ખરાબ સમયમાં માં દુર્ગા તમારો સાથ આપે છે. જેઓ તમને રડાવે છે તેમને પણ રડવું પડશે અને એક દિવસ તેમના માટે પણ આવશે જ્યારે તેઓ પણ રડશે. આ જોવાનો મોકો મળશે. બસ મારામાં વિશ્વાસ રાખો. દરેક મોટી સફળતામાં સમય લાગે છે, તેથી જ ક્યારે ધીરજ ન છોડો. તમારો એક નવો જન્મ થયો છે જે સમય મારા ભક્તોને તોડી શકે છે. હું તમને એટલું જ કહેવા માંગુ છું કે તમે ડરશો નહીં. હું હંમેશા તમારી સાથે રહીશ. હું હંમેશા તમારી સાથે રહીશ. તમે જાણો છો કે જેમણે પાદુકા નંબર 2 પસંદ કરી હતી તેમના માટે માં ભવાની તમને કહેવા માંગે છે કે તમારી સફળતા પર વખાણ થશે અને તમારા પ્રયત્નો પર ટોણો આવશે. તમારા દુઃખમાં થોડા જ લોકો હશે, તમારા સુખમાં વધુ લોકો હશે, તમારા સુખમાં પણ લોકો હશે. એટલે જ ન તો આ દુનિયાની પરવા કરો, ન આ દુનિયામાં રહેતા લોકોની, કારણ કે આ દુનિયાના લોકો કાચંડો કરતા ઝડપથી તેમનો રંગ બદલે છે.
તેથી જ લોકો શું કહેશે, લોકો શું વિચારશે તે વિચારવાનું તમારું કામ નથી. તમે ફક્ત તમારા લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરો, તમારી ક્રિયાઓ પર ધ્યાન આપો અને સાથે જ મારામાં ધ્યાન આપો. હું તમને એ જ કહીશ, તમે તમારી ખુશી શોધો, તમારી ખામીઓ શોધવા માટે લોકો છે. જો તમારે આગળ વધવું હોય તો એક પગલું આગળ વધો, પાછળ ખેંચવા માટે ઘણા લોકો છે. જો તમારે સ્વપ્ન જોવું હોય તો ઊંચા જુઓ, તમને નીચું દેખાડવા માટે લોકો છે. તમારી અંદર જુસ્સાની ચિનગારી પ્રજ્વલિત કરો, સળગવા માટે ઘણા લોકો છે. જો તમારે કંઈક બનાવવું જ છે તો યાદો બનાવો, વાતો બનાવવા માટે તો ઘણા લોકો છે. જો તમે પ્રેમ કરવા માંગો છો તો પોતાને કરો, દુશ્મની કરવા માટે આ લોકો છે. અને તમે મારી સલાહ માનશો તો હું પણ તમને એ જ કહીશ, ગભરાશો નહીં, હું હંમેશા તમારી સાથે રહીશ. મિત્રો, હવે જેમણે નંબર 3 ચરણ પાદુકા પસંદ કરી છે તેમના માટે માં દુર્ગા શું કહેવા માંગે છે તે જાણીએ. માં દુર્ગા તમને કહેવા માંગે છે કે જીવન જીવો, તેને સમજવાની કોશિશ ન કરો. જીવન જીવો, તેને વધુ સમજવાની કોશિશ ન કરો. સમય સાથે આગળ વધો, સમયને બદલવાની કોશિશ ન કરો. ખુલ્લા દિલથી શ્વાસ લો, અંદરને અંદર ઘૂઘરામણની કોશિશ ન કરો. થોડી વાતો તમારી આ માતા દુર્ગા પર છોડી દો. બધું જાતે ઉકેલવાની કોશિશ ના કરો, બસ તમારી ટકી રહેવાની આવડત એવી રાખો કે લોકો વિચારે કે તમે હાર્યા છો, પરંતુ વાસ્તવમાં જીત તમારી છે. ભલે સપનું એક જ હોય, એમાં હજારો મુસીબતો હશે એ યાદ રાખજો, પણ એ દ્રશ્ય બહુ સુંદર હશે જ્યારે સફળતા તમારી નજીક આવશે. જો તમારા જીવનમાં કોઈ મુશ્કેલી આવી રહી છે તો તે છે કે તમે કોઈ સામાન્ય વ્યક્તિ નથી. જો તમે જીવનમાં કોઈ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છો તો ધારો કે તમે કોઈ સામાન્ય વ્યક્તિ નથી, પરંતુ તમે વારંવાર સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો. તમારે તમારી જાતને થપથપાવવી જોઈએ, કારણ કે તમે યોદ્ધા છો. તેથી જ સંઘર્ષની લડાઈ તમારો ભાગ છે. અને જો સંઘર્ષમાં તમે મારું નામ લેશો, મારાથી જોડાયેલા રહેશો, તો હું પણ તમને સદા એ જ કહીશ, ડરશો નહીં, હું હંમેશા તમારી સાથે છું. આ દેવી દુર્ગા હંમેશા તમારું રક્ષણ કરશે. જો જીવનમાં ક્યાંક અડચણ આવે તો ભક્તિ છોડવી નહીં, કારણ કે આ તમારી પરીક્ષા પણ હોઈ શકે છે. તમારે આ પરીક્ષામાં સફળ થવું પડશે. સારો સમય આવતા પહેલા થોડી અડચણો ચોક્કસ આવે છે, તેથી જ ગભરાશો નહીં, હું હંમેશા તમારી સાથે છું. મિત્રો, માતાજીનો આ સંદેશ જો તમને પસંદ આવ્યો હોય તો કમેન્ટ બોક્સમાં તમારી કુળદેવનું નામ ચોક્કસ લખજો અને સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો.